અને અમારા ભાઈને ન્યાય અપાવે. અને દેશ, હું મારા રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પણ એક વિનંતી કરું છું કે અમને ન્યાય અપાવે.
દીકરાને ન્યાય મળે, પરિવારને ન્યાય મળે એવી આશા વ્યક્ત કરીએ છીએ અને અમને સરકાર ઉપર ભરોસો છે.
જે એના હાથે સંડોવાયેલા છે એ તમામે તમામ ગુનેગારોને ગ્રેફતાર કરવામાં આવે, એમને કડકમાં કડક સજા કરવામાં આવે.
હત્યારાઓને રાજસ્થાનથી ગુજરાત લાવી અને સજા આપવામાં આવે અને એમને સીધા જ ફાંસીના માચડે ચડાવવામાં દેવામાં આવે તેવી માંગ અત્યારે પરિવારજનો દ્વારા કરવામાં આવી રહી છે. બિકાનેર નજીક ચાલુ ટ્રેનમાં વડગામના જવાનની હત્યાના સમાચાર મળતા આખું ગામ હિપકે ચડ્યું છે. ટ્રેનના કોચ એટેન્ડન્ટ જુબેર મેમણ સાથે એમની બબાલ થઈ. સમાચારોમાં આગળ વાત વડગામની કરીએ તો વડગામથી ખૂબ જ દુઃખદ ઘટના જે છે તે અત્યારે સામે આવી રહી છે. વડગામના વતની અને આર્મીમાં ફરજ બજાવતા એક જવાનની ચાલુ ટ્રેનમાં હત્યા થઈ ગઈ છે. બિકાનેર નજીક ચાલુ ટ્રેનમાં વડગામના જવાનની હત્યાના સમાચાર મળતા આખું ગામ હિપકે ચડ્યું છે. રજા લઈ વતન આવતા સમયે જવાનને ટ્રેનમાં છરી મારી અને હત્યા કરતા ચકચાર મચી ગઈ છે. માત્ર ચાદર માગવા બાબતે કોચ એટેન્ડરે એ હુમલો કર્યો હોવાની વાત મળી રહી છે. Jignesh Chaudhary 12 વર્ષથી સેનામાં ફરજ બજાવતા હતા. એમને રજા હતી અને તે દરમિયાન તે ઘરે આવી રહ્યા હતા. તે દરમિયાન ઘટના બની. તાજેતરમાં જમ્મુના ઉધમપુરમાં એ ફરજ બજાવતા હતા. રવિવારે જિગ્નેશ ચૌધરીને રજા મળ્યા બાદ તે ઘરે પરત આવવા માટે ટ્રેનમાં નીકળ્યા હતા. જમ્મુ તાવી સાબરમતી એક્સપ્રેસ ટ્રેનથી તે પોતાના વતન તરફ આવી રહ્યા હતા. ટ્રેનના કોચ એટેન્ડન્ટ જુબેર મેમણ સાથે એમની બબાલ થઈ અને બબાલ એટલી ઉગ્ર બની કે એ જે કોચ હતો તેમણે એ કોચની અંદર જે કર્મચારી હતો એ કર્મચારી એ જુબેરે એમને છરી મારી અને તેમની હત્યા કરી નાખી. જોકે હાલ જવાનનો પાર્થિવ દેહ એ માદરે વતન જે છે તે લઈ આવવામાં આવ્યો છે. અંતિમ યાત્રામાં ગામની એક એક વ્યક્તિની આંખોમાં એ આંસુ જોવા મળ્યા છે, આંસુ છલકાઈ ગયા છે. પરિવારજનોના આક્રંદથી હાજર સૌ કોઈની આંખો એ આજે છલકાઈ ગઈ છે. જવાનની અંતિમ યાત્રામાં હજારો લોકો જે છે તે આજે ઉમટી પડ્યા હતા. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો સામાન્ય એવી બોલાચાલી એ પણ હત્યાનું સ્વરૂપ ધારણ કરી લે અને એ પણ ટ્રેનની અંદર ને એ પણ એક આર્મીમાં ફરજ બજાવતા આપણી ભૌમની રક્ષા કરતા એ જવાન સાથે આ પ્રકારનું કૃત્ય જરાય કોઈનાથી સહન ન થાય. એ માટે જ પરિવારજનોએ સરકારમાં અત્યારે ગુહાર લગાવી છે કે આ જે અધિકારી છે, સરકારી અધિકારી, એમની સાથે કેટલા લોકો હતા તેમની પર પણ કાર્યવાહી થવી જોઈએ એવી માંગ અત્યારે પરિવારજનો જે છે તે કહી રહ્યા છે. બિકાનેર નજીક જ્યારે ટ્રેન પહોંચે છે ત્યારે એમની હત્યા થઈ જાય છે. તમે જુઓ આ દ્રશ્યો, એ કરુણ દ્રશ્યો કે જ્યારે પોતાના દીકરાનો પાર્થિવ દેહ જ્યારે ઘરે લાવવામાં આવે છે ત્યારે માતા, પિતા, બહેન, ભાઈ એની આંખોમાં એ આંસુ દેખાય છે અને દીકરાને ગુમાવવાનું દુઃખ દેખાય છે.
માદરે વતન જ્યારે લઈ આવવામાં આવ્યા ત્યારે એના પિતા ભાંગી પડ્યા હતા, એમના માતા ભાંગી પડ્યા, એમની બેન, દીકરી, ભાઈ બધા જ લોકો ભાંગી પડ્યા હતા, કારણ કે એમણે પોતાનો એક સ્વજન ગુમાવ્યો છે, એક ભાઈ ગુમાવ્યો છે, બાપે દીકરો ગુમાવ્યો છે, બહેને ભાઈ ગુમાવ્યો છે. આ પ્રકારના દ્રશ્યો આપણે જોઈએ તો આપણે પણ એવું થાય કે હત્યા કરવી આટલી જ સામાન્ય વાત થઈ ગઈ છે કે આજકાલ લોકો કંઈ પણ કરે, બસ ચાકા છરિયા મારી દે અને માણસને મોતને ઘાટ ઉતારી દે છે. જ્યારે અત્યારે પણ જે એમને શહીદ જેવું એમને માન સન્માન આપવામાં આવી રહ્યું છે, આર્મીના જવાનો પણ એમની સાથે જોવા મળી રહ્યા છે અને ગાર્ડ ઓફ ઓનર સાથે એમની અંતિમ વિધિ જે છે તે કરવામાં આવી છે. આખું ગામ હિપકે ચડ્યું હતું. તમે જુઓ કે જે રીતે રાષ્ટ્રધ્વજ, રાષ્ટ્રગાન સાથે લોકો એ જવાનની અંતિમ યાત્રામાં ભેગા થયા હતા. લોકોની આંખોમાં આંસુ હતા, કારણ કે એક ગામે એક દીકરો, દીકરો તો નહીં પરંતુ ભૂમિની રક્ષા, માની રક્ષા કરતો એક દીકરો જે છે તે ગુમાવ્યો છે. અને દીકરાઓ ગુમાવવાનું દર્દ એ સમજવું હોય તો એ માને મળવું પડે, એ બાપને મળવું પડે, એ બેનને મળવું પડે, એ ભાઈને મળવું પડે કે પોતાના સ્વજનને ગુમાવવું કેટલું અઘરું છે. તમે જુઓ કે એ કહી શકાય કે અશ્રુભીની આંખે એમને શ્રદ્ધાંજલિ પાઠવતા સ્વજન એ ઘરના લોકો છે એ દેખાઈ રહ્યા છે અને એમના ભાઈ, મોટા ભાઈ બધા ભાંગી પડ્યા છે. આ પ્રકારની ઘટના બને છે એટલે સ્વાભાવિકપણે પરિવારે એવો સવાલ ઊભો કર્યો કે જો દીકરા, મારા દીકરા તો આર્મીમાં હતો, મારા દીકરા સાથે આ પ્રકારની ઘટના બને તો લોકલ ટ્રેનની અંદર સફર કરતા આમ નાગરિક, સામાન્ય લોકોનું શું? એમના જીવ સાથે કેટલા ચેડા થતા હશે, એમને કેટલો ભય સતાવતો હશે? આ જુઓ એમના પપ્પા કે જેમના હાથમાં એ તિરંગો આપવામાં આવ્યો છે, એ તિરંગો હાથમાં લઈને એમની આંખોમાં આંસુ કહી રહ્યા છે કે અમે આજે અમારો એક દીકરો ગુમાવી દીધો છે. એક શહીદ દીકરો તરીકે આજે એમને એ કહેવાય રહ્યો છે. હત્યારાઓ સામે પરિવારજનોએ માંગણી કરી છે, સાથે જ હત્યારાઓને રાજસ્થાનથી ગુજરાત લાવી અને સજા આપવામાં આવે અને એમને સીધા જ ફાંસીના માચડે ચડાવવામાં દેવામાં આવે તેવી માંગ અત્યારે પરિવારજનો દ્વારા કરવામાં આવી રહી છે. સાથે જ એમને ગાર્ડ ઓફ ઓનર પણ અપાયું છે. આવા લોકોને ગુજરાત લાવી અને એમને ફાંસીએ ચડાવી દો. લોકલ ડબ્બામાં આમ જનતાની સુરક્ષાનું શું થતું હશે તેવી વાત પરિવારે કરી છે. અને બિકાનેર નજીક ટ્રેનની અંદર જ્યારે ચાલતી ટ્રેનમાં જવાનની હત્યા થઈ જાય અને આસપાસમાં સૂતેલા મુસાફરોને જ્યારે ખબર પડે છે અને કમ્પ્લેન કરે છે તો આગલા સ્ટેશને પહોંચ્યા બાદ એમના પર એ ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને એમ જ જુવેણ છે તેમની એ અટકાયત કરીને તેમની ઉપર કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. ત્યારે પરિવારજનો શું કહી રહ્યા છે, એક ભૂમની રક્ષા કાજે ગયેલા એક શહીદ વીર જવાનને લઈને, આવો એમને સાંભળીએ.
જેઠાભાઈ છે અને જે આ વીર શહીદ જવાન થયા એમના ભાઈ છું. અમારો ભાઈ જીગરભાઈ ચૌધરી 10 વર્ષથી સેનામાં ફરજ બજાવતો હતો અને આ રજાઓમાં ઘરે આવતો હતો અને આવા માનસિક વિકૃત માણસોએ એની રેલવેમાં હત્યા કરી નાખી અને અહીંયા અમે એના માટે ન્યાયની માગણી કરી રહ્યા છીએ દેશના વડાપ્રધાન અને દેશના ગૃહમંત્રી પાસે પણ કે અમને ઝડપથી ઝડપથી ન્યાય મળે અને આવા લોકોને ફાંસી ચડાવે અને અમારા ભાઈને ન્યાય અપાવે. અને દેશ, હું મારા રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પણ એક વિનંતી કરું છું કે અમને ન્યાય અપાવે અને ગમે તે કરી રાજસ્થાનમાંથી એમને પકડીને અહીંયા ગુજરાતમાં જ સજા કરાવે, એવો હું ન્યાયની માગણી સાથે આપ સૌને વિનંતી કરું છું.
જે વીર જવાન જિગ્નેશભાઈની અંતિમ યાત્રામાં હજારો લોકો જોડાયા અને આજના મૂળ વતન ગીડાસણ ખાતે એમના અગ્નિ સંસ્કારનું જે કાર્ય પૂરું કર્યું છે અને સાથે સાથે જવાનની જે ક્રૂર હત્યા કરવામાં આવી છે, દેશના વડાપ્રધાનને અમે માગણી કરીએ છીએ કે સમાજની અંદર જેટલું દુઃખ છે એટલો ને એટલો આક્રોશ છે, તો અમને ઝડપથી ઝડપથી અમારા દીકરા વતી અને પરિવાર વતી અમે માંગ કરીએ છીએ સમાજ કે દીકરાને ન્યાય મળે, પરિવારને ન્યાય મળે એવી આશા વ્યક્ત કરીએ છીએ અને અમને સરકાર ઉપર ભરોસો છે. આભાર.
સરપંચ ગીડાસણના અમારા કુટુંબી જ છે જીગરભાઈ. જે કહેવું છે તો અમારા જયેશભાઈએ કહી જ દીધું છે. તો મારે ખાલી એટલું કહેવું છે કે જો રેલવેમાં ફર્સ્ટ ક્લાસ કે લોકલ ડબ્બામાં કોઈ વસ્તુ બને છે તો એ આપણા માન્યામાં આવે છે, પણ સુપર ક્લાસ એસી કોચમાં જો એક આર્મી જવાનની હત્યા થઈ જતી હોય તો આમ જનતાના સુરક્ષાની શું ગેરંટી? એટલે મારે તો મોદી સાહેબને એ જ ગેરંટી માગવી છે કે આપ આપણી ગેરંટી પૂરી કરો અને એક પકડ્યો છે, એકથી આ હત્યા થઈ ના શકે. એટલે તમે જે એના હાથે સંડોવાયેલા છે એ તમામે તમામ ગુનેગારોને ગ્રેફતાર કરવામાં આવે, એમને કડકમાં કડક સજા કરવામાં આવે. અને એ જે કોચ છે એસી, એની અંદર જે કર્મચારીઓ નોકરી કરતા હતા એમને બચાવવાની કેમ ના કોશિશ કરી? એટલે એટલા જ ગુનેગાર એ પણ લોકો છે, એટલે એ લોકોને પણ એટલી જ સજા કરવામાં આવે, યા તો એમને સસ્પેન્ડ કરવામાં આવે, યા એમના જવાબો લેવામાં આવે અને એના પર કાર્યવાહી કરે, એવી મારી ભારત સરકારને નમ્ર વિનંતી છે. અને જે આવા અસામાજિક તત્વો જે એમ વિચારતા કે અમે જ છીએ, તો એમને પણ ટ્રેન એટેન્ડન્ટમાં જે કોચ હોય એમને અમે અમારા ગામ વતી અને સમાજ વતી કહેવા માંગીએ છીએ કે ટ્રેન એ ખાલી બિકાનેર જ નથી ઊભી રહેતી, એનું સ્ટેન્ડ પાલનપુર છે, એટલું યાદ રાખે. જય.